આજે નું બાઇબલ વચન કૃત શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખ્રેસમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે

તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે तब पिता मारे ते ते माँगो आपशे। तब पिता मारे ते ते माँगो आपशे। तब पिता मेरे नई माँगो देते तब पिता ते तमने माँगो तब पिता पास मारे तमने माँगो तब पिता पास मारे नाई माँगो ते त તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે तमे पिता पासे मारे नामे जे कई मांगशो ते ते तमने आपशे तमे पिता पासे मारे नामे जे कई मांगशो ते ते तमने आपशे तमे पिता पासे मारे नामे जे कई मांगशो ते ते तमने आपशे तमे पिता पासे मारे नामे जे कई मांगशो ते ते तमने आपशे तमे पिता पासे मारे नामे जे कई मांगशो ते ते तमने आपशे तमे पिता पासे मारे नामे जे कई मांगशो ते ते तमने आपशे તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે ते पिता पास मारे ते तमने आपशे। तब पिता मेरे नाई मांगो ते तब पिता पसे मेरे नाई तमने ते तब पिता पास मेरे नई ते देते तमने आप पिता पास पैसे मारे ते तमने आपशे। तब पिता पास मेरे नाई माँगो ते तमने आप તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માંગશો તે તે તમને આપશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન